સામે આજની આ કડીની સભા જોતા આ સિંદૂરની અસર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે રીતે પાકિસ્તાન ઉપર બરાબરનો બદલો લઈ સ્વાભિમાનની રક્ષા કરી, સિંદૂરની રક્ષા કરવા માટેનું જે સંકલ્પ પ્રતિબદ્ધ કર્યો છે અને આ વિકાસની યાત્રા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ બે હજાર એકની સાલથી ગુજરાતમાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી તમામ સમાજને સાથે લઈને ચાલવાની નીતિ, જાતિવાદ નહીં, જ્ઞાતિવાદ નહીં, કેવળ વિકાસવાદ લઈ ઘર સુધી પાણી પહોંચાડવાનું, ઘર સુધી ચોવીસ કલાક વીજળી પહોંચાડવાની, ઘર સુધી રસ્તો પહોંચાડવાનો, કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ એવું બાકી ના હોય, સામાન્ય સુવિધાનું કોઈ કામ બાકી ના હોય, એ પહોંચાડવાની નીતિ અને રાજનીતિની શરૂઆત કર્યા પછી એ પહેલા ક્યારેય હિસાબ આપવાવાળી રાજનીતિ નહોતી. સંકલ્પ પત્રમાં કરેલી વાત, કરેલા મુદ્દાઓનો હિસાબ ક્યારેય રાજકીય પાર્ટી આપતી નહોતી. પહેલી વખતે ગુજરાતથી આ રાજનીતિની શરૂઆત થઈ. બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા પછી આખા દેશે જોયું, પહેલા પાંચ વર્ષની અંદર, બીજા પાંચ વર્ષની અંદર અને ત્રીજી વખતે આખા દેશે આપણા ગુજરાતના સપૂત એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવ્યા અને બે હજાર સુડતાલીસનો રસ્તો પ્રશસ્ત કરવાનો માર્ગ આખા દેશે નક્કી કર્યો.